નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Surat power કટની સમસ્યાથી કંટાળીને સમ્રાટ સોસાયટીના રહીશો જીબીએ ગાદલા ગોદડા સાથે યોગી ચોક પહોંચ્યા. સ્માર્ટ મીટર અને સ્માર્ટ સિટીની વાતો કરતા આ નફ્ફટ શાસકોના રાજમાં પાવર કટની સમસ્યાથી કંટાળી સુરત શહેરના પૂણા ગામ વિસ્તારની સોસાયટીઓના જે રહીશો છે તેઓ ગાદલા અને ગોદડા સાથે દક્ષિણ Gujarat વીજ કંપની યોગી ચોક પેટા વિભાગીય કચેરી ખાતે પહોંચ્યા હતા. નાયબ ઇજનેર સીએસ મોદી સાથે વાત કરતા તેમના દ્વારા કહેવામાં આવ્યું કે તમારે જે પણ કંઈ સમસ્યા હોય બપોરે બાર વાગ્યા પછી આવવું, તેમજ રજૂઆત અને પોતાની સમસ્યાને લઈને આવેલા લોકોને કાયદાનો પાવર બતાવી ત્યાં ઓફિસમાં સેક્શન અને સજાની જોગવાઈ પણ લખેલી છે તેવું જણાવી લોકોને ધમકી પણ આપવામાં આવી હતી.
જી, આપને શું તકલીફ છે અને આપણે આજ તમે લોકો ગાડલા ને ગોદડા લઈને અહીંયા આવ્યા છો, એનું કારણ શું?
એમાં એવું છે, અમારી સોસાયટીમાં અઠવાડિયામાં આ લોકો ત્રણ દિવસ જ પાવર આપે છે. હરરોજ રાતના નવથી દસ વાગે પાવર કાઢી લે છે અને પછી મેસેજ મોકલી દે છે કે રાતે બે વાગે આવશે, એક વાગે આવશે. અને અહીંયા ઓફિસ પર કોઈ ફોનમાં રિસ્પોન્સ આપતા નથી. મોદી સાહેબને ફોન કરીએ તો એ એવું કહે છે કે અમે કામમાં છે, કોઈ સંતોષપૂર્વક જવાબ આપતા નથી અને એની રીતે દાદાગીરી કરે છે. આ લોકો ટોરન્ટ કરતાં વધારે પણ યુનિટનો ભાવ લે છે, ફેસિલિટી કોઈ જાતની આપતા નથી. અને હજી તો એ લોકો મીટરમાં સિમ કાર્ડ લાવવાના છે, એને મીટરમાં સિમ કાર્ડ નથી લાવવાના, એને ટીસીમાં સિમ કાર્ડ લાવવાના છે કે ક્યાંથી પાવર કટ થવાનો છે એને પહેલાં એડવાન્સમાં જાણ થઈ જાય એવી ટેકનોલોજી પહેલાં લાવવાની છે. આ લોકોને એકદમ ગુલ્લુ બનાવવાના અને ગુમરાહ કરવાની વાતો કરે છે. મોદીને ફોન કરો તેમ કે આ સાહેબને ફોન કરો, આ સાહેબને ફોન કરો, તા એકબીજા ખો રેમા કરે અને પબ્લિકનો કોઈ સામાન્ય માણસનો કોઈ પણ જાતનો આ લોકો સોલ્યુશન લાવતા નથી. અને આ ડેઇલીનું રૂટીન કોઈ પણ આ કારગિલ ચોક ફીડરમાં કોઈ પણ માણસ કોઈ પણ સોસાયટીને પૂછી લ્યો, હરરોજ પાવર જાય, દિવસમાં એક દિવસ પાવર ન ગયો એવો એક કોઈ દિવસ બન્યો જ નથી.